આજે મોડી રાત્રે બધા મિત્રો ભેગા થઈને ગયા જંગલવાળા રસ્તામાં ને જંગલવાળા રસ્તામાં બધા હલવાઈ જવું એવી ખબર નહોતી. સાંજે મિત્રોની આખી આખી ફોજ તૈયાર થઈ ગઈ હતી, કારણ કે આપણે જવાનું હતું મોગલમાના દર્શન કરવા માટે ભાતા જડિયા હાટુ. ગાડીનું સ્ટેરિંગ ફાઇનલી આપણા હાથમાં આવી ગયું હતું. હવે હાલ છે 150 150 ડિફેન્ડર.
150 150 ગાડી હાકું છું ડિફેન્ડર.
ડિફેન્ડર તો નહીં, પણ સ્વિફ્ટ લઈને આપણે પહોંચી ગયા હતા મોગલધામ ભાતા અને આપણે ફાઇનલી માતાજીના દર્શન પણ કરી લીધા. બીજે દિવસે હું ને મારો ભાઈબંધ બે બાકડે બેઠા બેઠા વિચારતા હતા કે આપણે શું કરશું, હવે ફૂલ કંટાળો આવે છે. ત્યાં આવી ગયો આપણો કંટાળો દૂર કરવાનું સાધન અને Comedy કરવામાં સંકેતભાઈ વઘાસિયાને હે ને ઇન્ડિયા લેવલનો એવોર્ડ મળી ગયેલો છે.
ઘર ભેગું થાને ભાઈ.
અને સંકેતભાઈ ફાઇનલી હે ને ધીમે ધીમે બાકાજીકી ચાલુ કરી લીધી. હવે બાકાજીકી ફૂલ વધી જાય એના કરતાં આપણે આવી ગયા હતા ઘરે અને સંકેતભાઈ આપને ગિફ્ટ પણ આપી છે. ગિફ્ટનું અનબોક્સિંગ કરવાની જરૂર નથી, કારણ કે તેમાં શું છે એ મને પહેલેથી જ ખબર છે. હજી તો રાત્રે જમીને ઊભા થતા હતા, આપણો બીજો એક ભાઈબંધ આપણે તેડવા આવ્યો હતો. બધા ભાઈબંધુ હારે નીકળી ગયા હતા બારે. આપણા હાથમાં આવી ગયું ભાઈબંધનું ઐતિહાસિક પ્લેઝર ને એ લઈને આપણે નીકળી ગયા હતા અને બીજા ભાઈબંધુ જાય છે ત્રિપલ સવારીમાં આગળ. આજે બધા મિત્રો ભેગું થવાનું હતું ગામની બારોબાર આવેલી વાડીમાં અને અહીંયા રસ્તો એટલો બધો ખરાબ હે ને કે ભાઈબંધને બધાને ઉતારી દેવા પડે ને ગાડી આપણે એકલા હકાવી હકાવીને જાય છે. ફાઇનલી જંગલવાળો અને ખાડા ખબડાવાળો રસ્તો પસાર કરીને આપણે આવી ગયા હતા ભાઈબંધની વાડીએ. આપણે પૂગી પહેલા આપણા સ્વાગતની તૈયારી થઈ ગઈ હતી ને સ્વાગતમાં કરવાના હતા બધા તાપણું. બધા ભાઈબંધુ એક હારે બેસી ગયા હતા ને સુખ દુઃખની વાતો કરીને આપણે ફાઇનલી જવાનું હતું હવે ઘરે. બધા ભાઈબંધુ ઘરે જાય એ પેલા હળવી હળવી બાકાજીકી બોલાવતા બોલાવતા આપણે બધા આવી ગયા હતા પટેલ પાને સોડા પીવા હાટું. દર વખતે આપણે પટેલ પાન આવે એટલે પીવાની સોડા એક ફાઇનલ જ હોય, જે છે ભૂકો સોડાના. બધા ભાઈબંધુ પીવા માંડ્યા હતા ભૂકો સોડા. સોડા બોડા પીને ભાઈ આપણે ઘરે મૂકવા આવ્યો હતો. હવે ભાઈ ઘરે પહોંચતા હતા બધા મને ફોલો કરી નાખો. મળીએ બધાને કાલે. જય શ્રી રામ.